લંડન મૃત થયેલા પત્નીની વિધિ કરવા આવેલા મૃતક અર્જુન પટોળિયાનું પ્લેન ક્રેશ દુર્ઘટનામાં થયું નિધન. Ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટનામાં વડીયાના યુવકનું મોત નીપજ્યું હતું. વડીયાના અર્જુન મનુભાઈ પટોળિયા નામના છત્રીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. પત્નીના મોતની વિધિ કરવા વડિયા આવી પરત લંડન જતી વેળાએ પ્લેન ક્રેશમાં અર્જુન પટોળિયાનું મોત નીપજ્યું હતું.
જે પ્લેન ક્રેશ થયું અમદાવાદ ખાતે, એમાં આપણા પટોળિયા પરિવારના ભાઈ હતા, તો એ શું હતા અને શું આવ્યા હતા?
હવે જે આજે પ્લેન દુર્ઘટના બની, એ આ એક વન સેવન વન અમદાવાદ લંડનની જે ફ્લાઇટ હતી, એમાં મારા કાકા થાય વડીલ શ્રી અર્જુનભાઈ મનોજભાઈ પટોડિયા, એ એમના પત્ની આજે ઘણા સમયથી બીમાર હતા અને જેમનું નિધન થયું હતું. તેમનું ત્યાં બધું પતાવી અને પછી એ અહીંયા સાંસ્કૃતિક વિધિ માટે આવેલા હતા. તો અસ્થિ પધરાવાની આજે વિધિ આવતી હોય આપણી સાંસ્કૃતિક પ્રમાણે, અને બધું કામ પૂર્ણ કરી અને વિધિ પતાવીને આજે પરત ફરી રહ્યા હતા. બપોરની ફ્લાઇટ હતી જે એક ને છત્રીસની ફ્લાઇટ હતી, એમાં એઆઈ વન સેવન વન જેમાં જઈ રહ્યા હતા લંડન ખાતે. અને તેમાં જે ફ્લાઇટ ક્રેશની દુર્ઘટના બની છે આઈજીપી ગ્રાઉન્ડ ખાતે, તેમાં ખૂબ શોકનો માહોલ છે અને અમારા ઘરના જે મેમ્બર હતા એનો અમે શોક જાહેર કરીએ છીએ. અને ઘણા લોકો અમારા ફેમિલી મેમ્બર નહીં પણ ઘણા લોકો એમાં છે, તેનો સંપૂર્ણ શોક અમે જાહેર કરીએ છીએ અને ભગવાન તેમની આત્માને શાંતિ આપે એવી અમારી.